સુભાનપુરા જૈન સંઘના જૈનાચાર્ય જીન સુંદરસુરી તથા હંસ કીર્તિસુરી મહારાજનું ભવ્યાતિભવ્ય સામૈયું, ત્યારબાદ વ્યાખ્યાન યોજાયું. આજે સવારે 7 વાગે ઇલોરા પાર્કથી જૈનોના દિગ્ગજ ગુરુદેવ ચંદ્રશેખર મહારાજના તપોવન સ્કૂલના પ્રોજેક્ટને આગળ ધપાવવા માટે આચાર્ય ભગવંતોનું જોરદાર સામૈયું કરાયું હતું, જે શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલય દર્શન તથા ચૈત્યવંદન કરીને બાલુબા ઉપાશ્રય ખાતે ધર્મસભામાં ફેરવાઈ ગયું હતું એમ સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી અશ્વિનભાઈ દોશીએ જણાવ્યું હતું. ઉપાશ્રયમાં પ્રવેશ બાદ સુરેન્દ્ર નાણાવટી સાહેબે સામૂહિક ગુરુવંદન કરાવ્યું હતું એમ આજની નવકારશીના લાભાર્થી ભરતભાઈ ટોલિયાએ જણાવ્યું હતું. દરમિયાનમાં ખીચોખીચ ભરેલી ધર્મસભાને સંબોધન કરતા આચાર્ય જીન સુંદરસુરી મહારાજે તેમના દિગ્ગજ ગુરુદેવ ચંદ્રશેખર મહારાજ જેવી જ શૈલીમાં આક્રમક બની ખૂબ માર્મિક વ્યાખ્યાન આપ્યું હતું. તેમણે ઉદાહરણ આપતા જણાવ્યું કે સોક્રેટિસ શિષ્યો સાથે માનવતા શોધવા નીકળે છે. માનવતાના ગુણોને પ્રાપ્ત કરવા શું કરવું? જૈનોના વૈરાગ્ય શતક ગ્રંથમાં ત્રણ બદમાશો બતાવ્યા છે: રોગ, ઘડપણ અને મોત. આ ત્રણનો ભરોસો નથી, માટે સારા કર્મો કરી લો. આચાર્ય હંસકીર્તિ મહારાજે રત્નસુંદર મહારાજને ટાંકતા કહ્યું કે પુણ્યનો ઉદય હોય ત્યારે નવા પુણ્યનો બંધ કરતા જાઓ, સમયનો સદુપયોગ કરી લો. શરીર મળ્યું તો સાધના કરી લો, સંઘની સેવા કરી લો, સંપત્તિ મળી છે તેનો સદુપયોગ કરી લો. આચાર્ય જીન સુંદરસુરી મહારાજે જણાવ્યું કે આજનો યુવાનો સ્ટમક અને સેક્સને રવાડે ચડી ગયો છે. વડીલો સ્ટેટ્સની ઘેલછા પાછળ છે, સંપત્તિના દેખાડાઓ કરે છે. મોત આવે તે પહેલા સંપત્તિનો સદુપયોગ કરી લો. સારા સંસ્કાર આપવા સંપત્તિનું દાન કરી સંતતિ બચાવવા આહવાન કર્યું હતું અને જૈન તપોવન સ્કૂલ અટલાદરા ખાતે આકાર લઈ રહી છે તેમાં બધા સંપત્તિનું દાન કરી સંતતિ બચાવી લેવા આહવાન કર્યું હતું. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, ટ્રસ્ટી અશ્વિનભાઈ દોશી, સુરેન્દ્ર નાણાવટી, ભરતભાઈ ટોલિયા, પરમ વેલફેર ફાઉન્ડેશનના દીપક ગાંધી, દિલીપભાઈ શાહ, પરેશભાઈ શાહ સહિત જૈન શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે બાલુબા જૈન સંઘ એટલે કે સુભાનપુરા જૈન સંઘમાં બાલુબા ઉપાશ્રયની અંદર જૈનોના દિગ્ગજ આચાર્ય પધાર્યા છે. કયા આચાર્ય ભગવાન પધાર્યા છે, કયું મિશન લઈને પધાર્યા છે? આજે સરસ મજાનું સામૈયું ઇલોરા પાર્કથી સુભાનપુરા સંઘ દ્વારા કરવામાં આવ્યું છે. આપણી સાથે સંઘના ટ્રસ્ટી એવા અશ્વિનભાઈ દોશી છે, અશોકભાઈ છે. આપણે અશ્વિનભાઈને પૂછે આખો કાર્યક્રમ શું છે.
આજે અમારા ઉપકારી પરમ પૂજ્ય ચંદ્રશેખર મહારાજ સાહેબના શિષ્ય પરમ પૂજ્ય આચાર્ય જીનચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય આચાર્ય હંસકીર્તિ સુરીશ્વરજી મહારાજ સાહેબ અમારા આંગણે પધાર્યા છે. એમ પૂજ્યશ્રીનું સામયું ઇલોરા પાર્કથી આ બાલુબા આરાધના ભવન સુભાનપુરા જૈન સંઘમાં અમે આ સામયું કરેલું અને બધી બહેનો, ભાઈઓ બધા જોડાયા હતા. બહેનોએ માથે ઘડો લઈને સુકન પણ આપ્યા હતા. અને સાહેબનું ખાસ તો મિશન છે આચાર્ય મહારાજનું કે જે રીતે ગાંધીનગરમાં તપોવન, નવસારીમાં તપોવન ઊભી કરી છે, એવી જ એક સંસ્થા અહીંયા ઊભી કરવાની છે. તપોવનમાં લોકોને સંસ્કાર અને સિંચન આપવાનું છે. એ અભિયાન સાથે સાહેબજી અહીંયા અમારા સંઘમાં પધાર્યા છે અને આજે પ્રવચન પછી સકર સંઘની નવકારસી પણ છે શ્રી ભરતભાઈ ટોલિયા તરફથી. આવતીકાલે પણ સાહેબના 2 દિવસ વ્યાખ્યાનો છે, 8:45થી 10. તો ખાસ કરીને આપના બાળકોને પણ સાથે લેતા આવશો. જે વર્લ્ડ ક્લાસની ઇન્સ્ટિટ્યૂટ ઊભા કરવા માંગીએ છીએ તપોવન સંસ્થા, એ આ અમારા સંઘ, આ સંઘમાં સાહેબ પ્રવચનમાં એના માટે પ્રેરણા કરવાના છે અને આ સંસ્થા માટે આપણે વધારે વધારે સાહેબની આપણી સાથે રહીએ અને વધારે વધારે કેવી રીતે યોગદાન આપી
અશ્વિનભાઈ, અત્યારે જે સ્કૂલ ચાલે છે ક્યાં ચાલે છે, કેટલા ધોરણની છે?
અત્યારે ઓલરેડી ઇલોરા પાર્કમાં સ્કૂલ ચાલી રહી છે, ધોરણ પ્રી સ્કૂલ ચાલી રહી છે અને એ તપોવનનો એક પાયો નાખ્યો છે એમાં અને એના પછી આપણે આ એક વટવૃક્ષ સમાન એક
નવી સ્કૂલ જે બનવાની છે એની જમીન બમીન લેવાઈ ગઈ છે કે શું છે સ્ટેટસ?
સ્કૂલ બનવાની છે, એની જમીન લેવાઈ ગઈ છે. હવે એના પર આપણે તપોવન સ્કૂલ બનાવવાની છે અને સારામાં સારી સ્કૂલ બનશે વર્લ્ડ ક્લાસની. એ માટે ખાસ સાહેબ પ્રેરણા કરે છે.
આપનું નામ?
મારું નામ અશ્વિનભાઈ દોશી અને અમારા ટ્રસ્ટી દિલીપભાઈ છે અહીંયા સાથે અમારી સાથે.
બોલો જીન શાસન દેવ કી જય.